નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર પીસીબી શાખા દ્વારા ટ્રાન્સપોર્ટ મારફતે પ્લાસ્ટિકની ડોલમાં લાવવામાં આવેલ વિદેશી શરાબના જથ્થાને ઝડપી પાડી જથ્થો મંગાવનાર તેમજ જથ્થો મોકલનાર વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળનો ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી છે. વડોદરા શહેર પીસીબી શાખાના સ્ટાફને બાતમી મળી હતી કે ગોલ્ડન ચોકડી પાસે આવેલા શિવશક્તિ parking K P transport private limited સામે ખુલ્લી જગ્યામાં હાઇડ્રોલિક ઓઇલના માર્કાવાળી પ્લાસ્ટિકની ડોલમાં વિદેશી શરાબનો જથ્થો આવેલો છે, જે ડોલનો જથ્થો હાલ ખુલ્લામાં પડેલો છે. બાતમીના આધારે સ્થળ પર જઈ તપાસ કરતા કાળા રંગની ઓગણચાલીસ જેટલી ડોલમાં ભારતીય બનાવટી વિદેશી શરાબની ચારસો નેવ્યાસી નંગ બોટલ મળી આવી હતી. પોલીસે કુલ બે લાખ છત્રીસ હજાર ચારસો પચાસનો મુદ્દામાલ કબજે કરી લીધો છે, જ્યારે શરાબ મોકલનાર અને મંગાવનાર અજાણ્યા વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. Bureau report, Jan Arpan News. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.